Brought to you by Tecno Spark twenty series smartphones.
I'm superhuman.
લોકસભાની ચૂંટણીમાં ભાજપે અબકી બાર ચારસો પારનો નારો રાખ્યો છે. ગુજરાતમાં ખાસ કરીને પાંચ લાખથી વધુ લીડનો દાવો છે એ કરવામાં આવી રહ્યો છે. CR Patil દ્વારા આ લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે, પરંતુ આજે આપણે આ રિપોર્ટમાં સમજવાનો પ્રયત્ન કરીશું શું સાચે આ લક્ષ્યાંક જે રાખવામાં આવ્યો છે એ સાર્થક થઈ શકે છે કે કેમ, રિપોર્ટ્સ શું કહી રહ્યા છે અને તેની સાથે પણ સમજવાનો પ્રયત્ન કરીશું કે ભારતીય જનતા પાર્ટીએ ક્યાં ભૂલ કરી છે, કઈ ભૂલ છે જે તેમને ભારી પડી શકે છે. શું કોંગ્રેસને તેમને વધારે જ નબળી સમજી લીધી છે કે પછી કોંગ્રેસે આ વખતે સારો પ્રયત્ન કર્યો છે જેના કારણે કદાચ તેઓ થોડી ઘણી સીટ હાંસલ કરવામાં સક્ષમ સાબિત થાય છે? શું કહે છે વિશ્લેષણ, એ તમામ મુદ્દાઓ પર આજે આપણે આ રિપોર્ટમાં વાત કરવાના છીએ. પરંતુ આ રિપોર્ટમાં મેઇન જે મુદ્દાઓ રહેશે પાંચ, સરળ ભાષામાં આપણે સમજવાનો પ્રયત્ન કરીશું. બે હજાર ઓગણીસના આંકડાની પણ વાત કરવાના છીએ, બે હજાર બાવીસની ના આંકડાની પણ આપણે વાત કરવાના છીએ અને તેની સાથે બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીના જે આંકડાઓ છે જેમાં વધઘટ થઈ રહ્યા છે તેની પણ આપણે વાત કરવાના છીએ. આ સાથે જ જે અન્ય બીજો મુદ્દો છે એમાં ચાર બેઠકો સિવાય ગુજરાતમાં પાંચ લાખની લીડ શું સાચે સાચા અર્થમાં સાર્થક થશે કે કેમ, તેને લઈને પણ આપણે આ રિપોર્ટમાં વાત કરીશું. ત્રીજા મુદ્દાની વાત કરીએ તો બે હજાર બાવીસમાં યોજાયેલી વિધાનસભાની ચૂંટણીમાં શું થયું હતું, શું ગણિત હતો, કોંગ્રેસની સ્થિતિ શું હતી અને ત્યારે ભારતીય જનતા પાર્ટીએ શું કર્યું હતું, એ તમામ મુદ્દા પર પણ આપણે ચર્ચા કરવાના છીએ. હવે આગળ વધીએ તો ચોથો મુદ્દો, કોઈ ઉમેદવારને ગુજરાતમાં પાંચ લાખની લીડ ક્યારે મળી શકે અને ક્યારે મળી છે ખરી, આ બંને મુદ્દા પર આપણે આમાં વાત કરીશું. અને હવે પાંચમા મુદ્દાની વાત કરીએ તો શું છે ફલોદી સટ્ટા બજારનું અનુમાન, જે સટ્ટા બજારનું અનુમાન છે એ શું કહેવામાં આવી રહ્યું છે તેની પણ આપણે આ વિશ્લેષણમાં વાત કરવાના છીએ. કારણ કે આ વખતે ગુજરાતની લોકસભાની ચૂંટણીમાં અવનવા રંગ જોવા મળ્યા અને એમાં પણ ખાસ કરીને ગરમીનો પારો તો હાઈ હતો જ, પરંતુ તેની સાથે સાથે ચૂંટણીનો પારો પણ હાઈ જોવા મળ્યો. નેતાઓના નિવેદનથી લઈને અમુક જે આંદોલનો, ખાસ કરીને જે ક્ષત્રિય આંદોલન ચાલ્યો એ પણ વધારે ચર્ચાનો વિષય હતો. ત્યારે તેના પડઘા શું ભારતીય જનતા પાર્ટી સમક્ષ પડી શકે છે કે કેમ તેની પણ આપણે વાત કરીશું. પરંતુ આ મુદ્દાઓ સમજવા ખૂબ જ જરૂરી છે, કારણ કે આ વખતે જે લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે ભારતીય જનતા પાર્ટી દ્વારા પાંચ લાખથી વધુ લીડનો, એ સાર્થક થશે કે કેમ એ સમજીશું.
જે પ્રકારના કાળઝાળ ગરમીમાં ગુજરાતના મતદારોએ પોતાનો મિજાજ બતાવ્યો છે એ જોતા તો તમામ બેઠકો પાંચ લાખની લીડથી જીતવાનો ભાજપનો ફુગ્ગો ફૂટી જશે એવું હાલ તો પ્રતીત થઈ રહ્યું છે. રાજકીય પંડિતો પણ એ બાબત તરફ ઇશારો કરી રહ્યા છે. ખાસ કરીને ગુજરાતમાં ચૂંટણીમાં બાવીસમાં ઘટેલી લીડ, ચોવીસમાં ઘટેલું વોટિંગ, આમ આદમી પાર્ટી કોંગ્રેસનું મિલન, ક્ષત્રિય આંદોલન જેવા પરિબળો ભાજપ માટે વિલન બની શકે છે. લોકસભા બેઠક બે હજાર ઓગણીસમાં લીડ, બે હજાર બાવીસમાં લીડ, ઓગણીસની તુલનાઓ ચોવીસ વોટિંગમાં વધઘટ. ગાંધીનગરમાં બે હજાર ઓગણીસ અને બે હજાર ચોવીસની તુલનામાં પાંચ પોઈન્ટ સિત્યોતેર, વડોદરામાં આશરે છ પોઈન્ટ અઠ્યાવીસ ટકા વધઘટ જોવા મળી. અમદાવાદ પૂર્વમાં છ પોઈન્ટ સત્તાવન, પંચમહાલમાં બે પોઈન્ટ અઠ્યાસી, રાજકોટમાં ત્રણ પોઈન્ટ છેતાળીસ, વલસાડમાં બે પોઈન્ટ એકાવન, ભરૂચમાં ચાર પોઈન્ટ સાત, છોટાઉદેપુરમાં ચાર પોઈન્ટ ઓગણત્રીસ, ભાવનગરમાં ચાર પોઈન્ટ ઓગણપચાસ, બનાસકાંઠામાં ચાર પોઈન્ટ ચોરાણું ટકા વધઘટ જોવા મળી. ત્યારે કઈ બેઠકો સિવાય ગુજરાતમાં પાંચ લાખની લીડ ભારતીય જનતા પાર્ટી માટે મુશ્કેલ છે એની પણ આપણે વાત કરીએ તો તો ગુજરાત ભાજપે છેલ્લી બે લોકસભાની ચૂંટણીમાં તમામ બેઠકો ઉપર હાંસલ કરેલી ભવ્ય જીતના આધારે આ વખતે બે હજાર ચોવીસની ચૂંટણીમાં બધી બેઠકો પાંચ લાખ કરતા જંગી મતોની લીડથી જીતવાનો દાવો પેશ કર્યો હતો. પરંતુ નવસારી, ગાંધીનગર, વડોદરા અને અમદાવાદ પૂર્વ એમ ચાર બેઠકો બાદ કરતા બાકીની એકવીસ સીટ ઉપર પાંચ લાખના માર્જિનથી જીતવું ભાજપ માટે લોઢાના ચણા ચાવવા સમાન બની રહ્યું છે. આના માટે બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં એકવીસ લોકસભા ક્ષેત્રોમાં ભાજપની ઘટેલી લીડ, બે હજાર ચોવીસમાં ઘટેલું વોટિંગ ઉપરાંત ક્ષત્રિય આંદોલન, કોંગ્રેસ આમ આદમી પાર્ટીનું જોડાણ તેમજ અન્ય પરિબળો જવાબદાર બનશે તેમ જણાઈ રહ્યું છે. ઉલ્લેખનીય છે, આ વખતે ગુજરાતમાં છવ્વીસમાંથી પચીસ બેઠકો પર જ મતદાન થયું, જ્યારે એ પૈકીની એક સુરતની બેઠક પર ભાજપના ઉમેદવાર મતદાન પહેલા જ બિનહરીફ ચૂંટાઈ ગયા. કોઈપણ લોકસભા બેઠક પર પાંચ લાખની લીડ મેળવવી ત્યારે શક્ય બની જાય જ્યારે ત્યાં મતદાન વધુ હોય. જે સીટ પર જેટલું મતદાન ઓછું, પાંચ લાખની લીડ મળવી એટલી મુશ્કેલ છે. ગુજરાતમાં લોકસભાની પચીસ બેઠકો માટે મતદાન થઈ ગયા બાદ ચૂંટણી પંચે સત્તાવાર આંકડા જાહેર કરી દીધા છે, જેમાં ત્રણ પ્રકારની માહિતી છે. જે તે લોકસભા મત વિસ્તારમાં કુલ કેટલા મતદાર છે, મતદારોમાંથી કેટલા લોકોએ મતદાન કર્યું છે, જે તે લોકસભા મત વિસ્તારમાં કેટલા ટકા મતદાન થયું છે.
ત્યારે બે હજાર બાવીસમાં યોજાયેલી વિધાનસભામાં શું થયું હતું, એક નજર એના પર પણ કરી લઈએ. બે હજાર બાવીસમાં યોજાયેલી વિધાનસભાની ચૂંટણીમાં અનુક્રમે બોટાદ, ડેડિયાપાડા, વિસાવદર, ગારિયાધાર અને જામજોધપુર એમ પાંચ બેઠકો જીત્યા બાદ વિસાવદરનો એકમાત્ર ધારાસભ્યએ ભાજપમાં પલટી મારી, જ્યારે બાવીસની ચૂંટણીમાં ચાલીસ જેટલી બેઠકો કોંગ્રેસે ગુમાવી કકળાટના કારણે. આ વખતે લોકસભાની ચૂંટણીમાં આપ કોંગ્રેસના જોડાણના કારણે ભાજપના ઉમેદવારની લીડ ઘટવાની ધારણા સેવાઈ રહી છે. આ બધા પરિબળોના કારણે બધી બેઠકો પાંચ લાખની લીડથી જીતવાની ભાજપની જાહેરાતનો ફિયાસ્કો થઈ જશે તેવું લાગી રહ્યું છે. ફોલાદી સટ્ટા બજાર ભાજપ ત્રણસો પિસ્તાળીસથી વધુ સીટો મળવાનું અનુમાન લગાવી રહ્યું છે, જે હવે ત્રણસો પણ પાર કરી રહ્યું નથી. તો બીજી તરફ પહેલા કોંગ્રેસને ચાળીસથી પિસ્તાળીસ સીટો આપી રહ્યા હતા, જે હવે ચોસઠ સુધી પહોંચી ગઈ છે. એવામાં સાત તબક્કાનું મતદાન સમાપ્ત થયા બાદ સ્થિતિ સ્પષ્ટ થઈ જશે. આ સાથે જ અહેવાલો એ પણ છે કે ભાજપની આગેવાની હેઠળના એનડીએને બેઠકો મળવાનું અનુમાન ઘટાડ્યું છે. ગુજરાતમાં ફોલાદી સટ્ટા બજાર ભાજપને તમામ છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો આપી રહ્યું છે. જો કે એમાંય સાતથી આઠ બેઠકો પર તો જીતવા માટે પણ ભાજપને કરવો પડશે સંઘર્ષ, એવો ઇશારો પણ કરવામાં આવ્યો હતો.
તો ગુજરાતમાં તો આ વખતે પરિણામ ખૂબ જ રસપ્રદ આવવાની શક્યતાઓ વર્તાઈ રહી છે. કોંગ્રેસ પોતાનું ખાતું ખોલાવવામાં સક્ષમ સાબિત થાય છે કે કેમ એ તો જ્યારે રિઝલ્ટ આવશે ત્યારે જ ખબર પડશે. અને બીજી બાજુ સૌ કોઈની નજર આ ભારતીય જનતા પાર્ટીના લક્ષ્યાંક પર પણ છે, કારણ કે આમાં CR Patil એ જે દાવો કર્યો છે તેમની શાખનો પણ સવાલ અહીં સેવાઈ રહ્યો છે, કારણ કે આ બધાની વચ્ચે જે high tension drama, high voltage drama Bharatiya Janata પાર્ટીમાં ચૂંટણી સમય જોવા મળ્યો ને એ પણ ખૂબ જ વધારે ચર્ચાનો વિષય હતો, કારણ કે ઉમેદવારોના નામની ઘોષણા કરી દેવામાં આવી અને બીજી બાજુ એવું પણ કહેવામાં આવ્યું કે કદાચ નબળા ઉમેદવાર અમુક જગ્યાએ ભારતીય જનતા પાર્ટીએ રાખ્યા છે, જેના કારણે આ લક્ષ્યાંક પૂર્ણ થાય એવું લાગતું નથી. કેમ કે જ્યારે જ્યારે ઉમેદવારોના નામની ઘોષણા કરવામાં આવી છે અમુક જગ્યાઓ પર વિરોધના સૂર પણ જોવા મળ્યા. બનાસકાંઠા હોય, વડોદરા હોય કે પછી સાબરકાંઠા જ કેમ ના હોય, આ તમામ જગ્યાઓ પર વિરોધનો વંટોળ પણ જોવા મળ્યો હતો. ત્યારે હવે જોવાનું ખૂબ જ રસપ્રદ રહે છે કે ભારતીય જનતા પાર્ટીનો આ લક્ષ્યાંક સાકાર થાય છે કે કેમ. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો gujarat Tak સાથે. સહયોગી પ્રિતેશ રાવલ સાથે સૌમ્યા, gujarat Tak.